મામી અને ભાણેજ વચ્ચેનો સંબંધ મા અને દીકરા સમાન હોય છે, પરંતુ ક્રાઇમ સ્ટોરીમાં આજે વાત કરવી છે એક એવી મામી ભાણેજની કે જેને સંબંધોને કલંકિત કર્યા છે, સંબંધોને શર્મસાર કર્યા છે, જેમાં પ્રેમ સંબંધની શરૂઆત થઈ અને આ કહાનીનો અંત ખૂની ખેલથી આવ્યો છે.
તારીખ પાંચ જૂન બે હજાર પચીસ, સમય સવારનો, સ્થળ રળિયાતી ગામ, ઇન્દોર દાહોદ હાઈવે. હાઈવેની રોડની બાજુમાં જૂની સેલ ટેક્સની અવાવરું ઓરડીમાં એક મહિલાની લાશ લોહી લુહાણ હાલતમાં મળી આવી હતી. આ બાબતે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ તાત્કાલિક આવી અને જોયું તો મહિલાના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘાના નિશાન હતા. તપાસ દરમિયાન પોલીસને મહિલાની લાશ પાસેથી નાનું પર્સ મળ્યું, જેમાં એક વાહનનો નંબર લખેલો હતો. પોલીસે તપાસ કરતા વાહન માલિક સુરેશ વાદી હોવાનો ખુલ્યો. એ મહિલાનો પતિ છે. મૃતક મહિલાનું નામ વર્ષા ઉર્ફે લીલા હતું. દાહોદ એ ડિવિઝન પોલીસની ટીમે સુરેશને જાણ કરતા તેણે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે મધ્યપ્રદેશથી દાહોદ સુધીના સોથી વધુ સીસીટીવી ફૂટેજ તપાસ્યા, જેમાં મૃતક વર્ષા કોઈ અજાણ્યા શખ્સની બાઇક પર જતી કેદ થઈ હતી. તે બાઇકના માલિકની પૂછપરછ કરતા તેણે બાઇક પ્રવીણ પોમાણી નામના વ્યક્તિને આપ્યું હોવાનું જણાવ્યું. પ્રવીણ દાહોદના ખરોડ ગામમાં રહે છે. પ્રવીણને પોલીસ સ્ટેશન લાવી ઉલટ પૂછપરછ કરતા તેણે મામી વર્ષાની હત્યા કર્યાની કબૂલાત કરી.
અને પાંચમી તારીખની રાત્રે એ લોકોએ ભીખ માંગ્યા બાદ એને આ સેલટેક્સના અવાવરું રૂમમાં લઈ ગયેલો હતો. રાત્રિના ત્રણ વાગે એને જગાડી અને એ ચપ્પુ જે છે એ એણે બજારમાંથી ખરીદેલું હતું, એ ચપ્પુથી એમનું ગળું રહેસી અને એમની હત્યા કરી નાખેલી. હત્યા કર્યા બાદ ચપ્પુ ત્યાં જાડી ઝાંખરામાં ફેંકી અને ભાગી ગયેલો હતો. આ ચપ્પુ ક્રાઇમ સીન ઇન્વેસ્ટિગેશન દરમિયાન પોલીસને પ્રાપ્ત થયેલું છે. આ ઉપરાંત લીલાબેનના પાકીટમાં જે પૈસા હતા એ પૈસા પણ લઈ ગયેલો, એ પૈસા પણ બરામદ થયા છે.
દાહોદમાં અનૈતિક સંબંધનો કાતિલ અંજામ. મામીના લોહીથી ભાણેજે રંગ્યા હાથ. મામીની દીકરી પર નજર બગાડતા ખૂની ખેલ.
છત્રીસ કલાકમાં પોલીસે ઉકેલ્યો હત્યાનો ભેદ. પોલીસે પ્રવીણ પોમાણીને ઝડપી કડકાઈથી પૂછપરછ કરતા આરોપી ભાણેજ ભાંગી પડ્યો અને પોલીસ સામે ચોંકાવનારા ખુલાસા કર્યા હતા. તે મુજબ આરોપી ભાણેજ પ્રવીણ અને મૃતક મામી વર્ષા વચ્ચે પાંચ વર્ષથી અનૈતિક સંબંધ હતા. વર્ષા મધ્યપ્રદેશના જાબુઆમાં પતિ સાથે રહેતી હતી. દાહોદમાં રહેતા ભાણેજ સાથે ફરવા અવારનવાર આવતી હતી. મામી સાથે સંબંધ બાંધનાર પ્રવીણની ખરાબ નજર મામીની દીકરી પર પડી. પ્રવીણે પાંચ મહિનાથી મામીની દીકરી સાથે પણ પ્રેમ સંબંધ બાંધ્યો. આ વાતની મામી અને મામાને જાણ થતા તેણે ઠપકો આપ્યો હતો. મામીએ તેની દીકરી સાથે પ્રેમ સંબંધ તોડી નાખવા કહ્યું હતું અને જો સંબંધ નહીં તોડે તો જાહેરમાં તેમના સંબંધ વિશે વાત કરશે તેવી ધમકી આપી હતી. આ સાંભળી પ્રવીણે મામીની હત્યાનો પ્લાન ઘડ્યો. મામીની હત્યા માટે એક છરી પણ ખરીદી. પાંચ જૂને મામીને ફરવાના બહાને મળવા બોલાવી. પ્રવીણના કહેવા મુજબ વર્ષા મધ્યપ્રદેશથી દાહોદ આવી. બંને આખો દિવસ બાઇક પર સાથે ફર્યા. ત્યારબાદ હાઈવેની રોડની બાજુમાં જૂની સેલટેક્સની અવાવરૂ ઓરડીમાં મોડી રાત સુધી બેઠા હતા. ત્યાં વર્ષા સૂઈ જતા તેના ગળા પર છરીના ઘા મારી હત્યા કરી નાખી. બાઇક લઈ પ્રવીણ ત્યાંથી ભાગી ગયો અને રસ્તામાં છરી ફેંકી દીધી.
આ જે મર્ડર જે છે એ તેમના જ ભાણેજ પ્રવીણ પોમાણી વાદી નાઓએ કરેલું છે. આખી ઘટના જોઈએ તો ઘટના એ પ્રકારની હતી. પ્રવીણને પોતાની મામી લીલાબેન સાથે સંબંધો હતા અને આ સંબંધો દરમિયાન તેને લીલાબેનની યુવાન દીકરી સાથે પણ વાતચીત કરવાની શરૂ કરેલી. ત્યારબાદ લીલાબેન દ્વારા એને ધાક ધમકી આપવામાં આવેલી કે તું મારી દીકરી સાથે વાત કરવાનું બંધ કરી દે, અન્યથા આનું પરિણામ સારું નહીં આવે. જેથી એણે ધ્યાનમાં રાખી અને લીલાબેનને મારી નાખવા માટે કાવતરું કરેલું.
કહેવાય છે ને કે એક ભૂલ છુપાવવા માટે માણસ બીજી ભૂલ કરે છે અને એ છુપાવવા ત્રીજી, પરંતુ ભૂલ હોય કે જૂઠાણું ક્યારેય છૂપું નથી રહેતું. મામી સાથે આડા સંબંધ રાખનાર પ્રવીણ પણ આજ ભૂલ કરી બેઠો અને ભરી બેઠો એવું પગલું જેનો રસ્તો તેને સીધો જેલ સુધી લઈ ગયો છે. સાબિર ભાભોર, gujarat first.